ચાલો, આપણી થીમ કઈ ચાલે છે? પાણીની. તો પાણીમાં કયા કયા પ્રાણીઓ રહે છે એ તમારે ભાગ 2 ની અંદર કલર કરવાનો છે. હાલો હાલો, પૂરવા માંડો. હાલો, બીજામાં પૂરવાનું નથી હો. કબૂતર અને આપણે છે ને ચિત્ર કૂતરો એ પાણીમાં ન રહે, એટલે તો આપણે એમાં પૂરવાના નથી. આપણે માછલી, પછી દેડકો, મગર અને કાચબાની અંદર જ પૂરવાના છે. તો પૂરવા માંડો. ચાલો, જો ખુશી બી સરસ પૂરે છે, રૂહાન બી પૂરે છે, બધા સરસ પૂરે છે. હાલો, પૂરવા માંડો. હાલો, એક હાથે કલર પકડો. હાલો માહિર, કયા હાથે પકડવાનું હોય? જમણા હાથે. હા, એ હાથે પકડવાનું. હાલો, પૂરો. અને લીટીની બહાર જવું જોઈએ નહીં. ધ્યેય, તારે શું જોઈએ છે બેટા? પેલા એ એક ચિત્ર પૂરું કરી લે. હાલ, કયું ચિત્ર કરે છે તું? હા, માછલી કરે છે ને, તો એ કલરથી પૂરું કર. હાલ, માછલી. અને હવે થોડુંક એટલું બધું ઘાટું નથી પૂરવાનું પારસ, એટલું બધું ઘાટું નથી પૂરવાનું ભાઈ. હા, એમાં માછલી દેખાતી નથી તારી. જો, આછો આછો કલર પૂરવાનો છે. આછો આછો પૂરો. હાલો, પૂરો. હાલો, નીચે રાખો. હવે અહીંયા પૂરો કલર. આમ આમ પકડવાનો બેટા, આમ. ચાલો, હા એમ, હા એમ પકડવાનો. હાલો, પકડો, કરો. એક ને એક જગ્યાએ નહીં કરવાનું, હવે આમાં કરવાનું. ચાલો, અંદર અંદર ચર્ચા નહીં. હવે અહીંયા કરવાનું. કલર એમ નહીં પકડવાનો, સરખો પકડો. હા, એમ પકડવાનો. હજી સરખો પકડો, હજી સરખો પકડવાનો. પેન પકડીએ એમ પકડવાનું. હા, થઈ ગયો. સરસ, વેરી ગુડ. તો ખુશી એ કેવા સરસ રંગ પૂર્યા છે જો. કાંઈ વાંધો નહીં, થોડોક બહાર વહી ગયો ને, હવે ધ્યાન રાખવાનું હો. જો, મસ્ત મસ્ત પૂરાય છે હો. પારસ, તારે થોડુંક સરખું પૂરવાનું છે હો. હવે માછલીને રહેવા દે, હવે તું દેડકામાં કલર પૂરવા. આમાંથી કોઈ પણ કલર લઈ લે. હાલો હાલો, ધ્યેય, પૂરવા માંડો.